ખૂબ ઓછી એવી બેઠકો છે કે જ્યાં જ્ઞાતિગત સમીકરણો કામ કરે છે અને એમાંય પેટા જ્ઞાતિ સમીકરણ જ્યાં ચાલી રહ્યું છે એટલે એવી બેઠક એટલે સુરેન્દ્રનગર લોકસભા બેઠક, જ્યાંથી ભારતીય જનતા પાર્ટીએ ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપી છે. ચંદુભાઈ અત્યારે મારી સાથે છે અને સીધી જ વાત ચંદુભાઈ સાથે કે ચંદુભાઈ, ભાજપે આપને મેદાનમાં તો ઉતારી લીધા, પ્રચંડ પ્રચાર પણ આપ કરી રહ્યા છો, જીતની શક્યતા કેટલી અને કેટલી લીડ સાથે?
મારી ઉમેદવારી જ્યારથી પાર્ટીએ જાહેર કરી છે ત્યારથી હું જિલ્લાના લોકસભા વિસ્તારના તમામે તમામ તાલુકામાં ફરી રહ્યો છું. દરેકે દરેક સમાજનું મને જબરજસ્ત જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે મને લાગી રહ્યું છે કે હું 5 લાખ ઉપર મતથી મારી જીત થવાની છે.
ચંદુભાઈ, ઋત્વિક મકવાણા કોંગ્રેસના ઉમેદવાર, પૂર્વ ધારાસભ્ય, રાજકારણ સાથે તેમનો પરિવાર પણ રાજકારણ સાથે લાંબા સમયથી છે, તેઓ ખુદ રાજકારણમાં એટલા સક્રિય છે અને હવે એ કોંગ્રેસના ઉમેદવાર છે, આપની સામે ચૂંટણી લડી રહ્યા છે. તેઓ જે સમાજમાંથી આવે છે, તળપદા કોળી સમાજ, તેની મતદારોની સંખ્યા પણ વધારે છે. આપને એવું લાગે છે કે ઋત્વિકભાઈ મકવાણા જે જીતનો દાવો કરી રહ્યા છે એને આપ રોકી શકશો?
લોકોએ જ મન મનાવી લીધું છે. માત્ર સુરેન્દ્રનગર લોકસભા એક નહીં, દેશના તમામે તમામ સીટો ઉપર દેશના તમામે લોકોએ મન જ મનાવી લીધું છે કે આ વખતે મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. ત્યારે અહીં મારી જીત 100% ફાઇનલ છે.
એમણે એવો પણ આરોપ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી પાસે 30-30, 40-40 વર્ષ કાર્ય કરનારા રાજકારણમાં સક્રિય કાર્યકર્તાઓને મૂકીને મૂળ કોંગ્રેસી અને હવે ભાજપ સાથે રહેનારા કાર્યકર્તાઓ જ છે. આપનું નામ લઈને એમણે કીધું કે ચંદુભાઈ પણ મૂળ તો કોંગ્રેસની વિચારધારા રાખતા હતા, પણ ભારતીય જનતા પાર્ટી હવે જ્યારે તેઓ ભાજપમાં છે ને ચંદુભાઈને ટિકિટ આપી છે, એટલે કોઈ સારા કાર્યકર્તા ભાજપ પાસે છે નહીં.
એમને કદાચ એમની હાર દેખાતી હશે એટલા માટે એવું કહી રહ્યા છીએ. પાર્ટીએ પાયાના કાર્યકરને ટિકિટ આપી છે, કોઈ જ્ઞાતિગત સમીકરણોને લઈને નથી આપી. ભારતીય જનતા પાર્ટી હંમેશા સનિષ્ઠ કાર્યકરને ટિકિટ આપતી હોય છે, પસંદ.